પીરાણાગામમાં આવેલ ઇમામ શાહ બાવાની દરગાહમાં કબરોમાં તોડફોડ કરતા બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો, જેમાં બે પોલીસ કર્મી સહિત 6 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તેમજ બંને જૂથના લોકોએ તોડફોડ પણ કરી હતી. ઘટનાની જાણ પોલીસને થતાં રેન્જ આઈજી, એસપી અને એજન્સીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ કાફલો આવ્યા છતાં પણ ટોળું કાબૂમાં આવ્યું ન હતું, જે બાદ પોલીસે બંને જૂથના લોકો સહિત ગ્રામજનોને આ બાબતે સમજાવીને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. તેમજ પોલીસે સમગ્ર પીરાણામાં એસઆરપી જવાનો સહિતનો બંદોબસ્ત ગોઠવી દીધો છે. આ અંગે અસલાલી પોલીસે બંને જૂથના કુલ 50 જેટલા લોકો સામે રાયોટિંગ સહિતનો ગુનો નોંધીને 30 લોકોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. તેમજ આ ધાર્મિક સ્થળ પર જમીન અને બાંધકામ બાબતે અગાઉ પણ વિવાદ થયો હતો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.